ખરેખર આ બાઇકમાં તો એટલી મજા આવે છે ને કે ગમે એ જવું હોય ગ્રીન કરીને પાંચ મિનિટમાં આપણે પહોંચી જઈએ.
ચતુરજી,
ઓહો, આવો આવો કોંતીજી, બસ આ ઘરે છીએ હો ભાઈ હાલ તો.
શું કરો છો તમે? ઘરે છો એ સારું કર્યું. હું એ થોડો કોમે જ આવ્યો હતો, હું એ કોમે જ આવ્યો હતો.
હે કોમે આવે એટલે મજૂરી
ઓય મજૂરી ને મારા જવું છે ગોમ.
ગોમ જવું છે તો એક કોમ કરો ને, આપણે કોથીને જતા રહો, રસ્તા ઉપર થઈ ગયો સીધો સીધ જો.
ઓય પણ આ બાઇક લઈને જવું છે મારે, પેટ્રોલ બેટ્રોલ હું નાખ્યું. હળો આપણી બે થઈને આવતા રહીએ.
એટલે ક્યાંનું બાઈક?
તમારું બાઇક.
હા, આ શેતુરનું બાઈક નવું જોયું એટલે બાઈક લઈને જવું છે. એટલે હેડતા નહીં જઈ શકતા, ભગવાને પગ નહીં આલ્યા, પગ ભાજી ગયા છે તમારા.
એટલે આ માપે થોડુંક બોલો કે આવો તો ભલે, ના આવો તો કોઈ નહીં, પછી આ પગ સીર તો હેડતા જઈશું.
હા તો નેકળો આબાનું નહીં, આ શેતુર જોડે બાઈક આઈક ની વાત કરવા લાવી દો ને. પૈસા હોય તો પડ્યા છે ઘરમાં પૈસા, પૈસા જુઓ પૈસા.
વાત આજે શાતુરજી થોડીક જરૂર છે, અર્જન આવો તો ભલે, પેટ્રોલ બેટ્રોલ હું નાખું, બધું હું નાખું, તમને હું જોર આવે. પણ
આગા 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 ઉભા, આગા ઉભા, કોઈ અમને જોર આવતું નહીં, પણ ભાઈ નહીં આવું, નેકળો.
સારું તાણ એ શાતુરજી જોઈ લઈશ.
આ જોઈ લેજો, જે થાય એ કરી લેવાનો, બીવડાવવાના નહીં. આ શેતુરની પ્રગતિ જોઈને બળો છો બળો, બધા ગોમ વાળા બળે છે.
એટલે શેતુરજી,
હા જયદીપ બોલ બોલ.
એટલે બાઈક તો સારું લાવ્યા તમે,
સેન ભાઈ પેટી પેક.
પેટી પેક. અને કઈ કંપનીનું છે?
હે ટીવીએસ છ મહિના થઈ ગયા.
ઓહો હો, T V S.
TVS TVS.
અને તમે તો નામ બામ બધું લખાઈ દીધું હે.
હવે હવે થોડો આખો રે આખો રે. જોયું ખાલી આપણું બાઈક છે ગામમાં કોઈના જોડે?
ના હા, પણ કેટલામાં લાયા શેતુરજી?
આ બાઈક નેવું હજાર,
હવે નેવું હજારમાં
નેવું નેવું હજાર રોકડા, કેશ કેશ.
એ પહા કેસ.
અરે કેશ, આ શેતુર કદી બાકી નહીં રાખતો પૈસા, ખબર છે ને?
હા હા ભાઈ, હવે હશો તમે પૈસા વાળી પાર્ટી.
હા તો સીએ જ ને ભાઈ. એ આના નાટ ભાઈ, આના નાટ, નકર નકર.
એટલે કોઈ તમારા બાઈક ને અડે નહીં બગડી જાય, તમારા બાઈક ને અડે કોઈ નહીં બગડી જાય એવું.
હે
એ
એટલે તે તારા બાપ ગોતરમાં આવું કદી બાઈક ભાળ્યું છે? છે તારા જોડે બાઈક? તારા બાપમાં હિંમત છે કે આવું ટીવીએસ નું બાઈક તને લાઈ આલે?
અમારા બાપ તો બળદ ગાડા હાંકતા હતા નહીં, અમારા બાપે બાઈક જોયા જ નહીં હોય.
અરે ભાઈ ના જ જોયા હોય ને આખા ગામમાં રૂપિયા આ સેતુ જોડે જ છે.
અને હું તો શું કામ આવ્યો તો ખબર હે કે હું આ સેતુજી નવો બાઈક લાયા ત્યાં ફોટો ફોટો પાડીને રીલ ચડાવીને વાયરલ કરું.
હા, ના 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 ભાઈ, એ ઘરના ગાડેથી પાડો, આપણા બાઈકે નહીં.
અને અમે તમારા કોમેની બાઈક હાંકવાના આ છ મહિનાથી લાવ્યું છે, ઘેર પડી રાખ્યું, હાંકતા તો હા નહીં આપું છું.
એ બધું તારે નહીં જોવાનું, તું તારું કોમ કર, નેકળવાથી નકલ લબો છે ને વેટાડીશ, નેકળ નેકળ.
આ તો કોઈ મ્યુઝિયમમાં પડી રાખવું આયા શું કરવા માટે?
આ શેતુનની પ્રગતિ જોઈને આ ગોમના બધાય બળી જાય છે. એક આ કોંતી કાળીઓ તારા જેવું જ કઈ ગયો અને તું એ નફટ એવો નીકળ્યો. એટલે તમારે બીજા કોઈ કોમ ધંધા જ નહીં.
અલા આ તો કીધું ગામમાં નવું બાઈક લાયા હતા પૂછવા ને કે તમારા જીવન તો કોણ પૂછે?
તું ભાઈ નેકળ નેકળ કઉ છું, નેકળ. આ શેતુનનું સટકાઈશ નહીં, હવે નેકળ.
હારું હવે નહીં જોવું તમારું બાઈક.
મારા બાઈક ને માર્યું તું રસ્તા ધક, તને એક્સિડન્ટ કરીને મારી નાખું, આગળનું ટાયર ચડાવી દઉં. હેડ બસંતી આપણે આગળ. હે અકર મકર ગોળ ચકર ભમ્મર ડી રે, તારી મારી જોડ જો અમી ભમ્મર ડી રે. આ દુનિયા લસવા
ઓહો સેતુજી, હા હા હા, બસ શાંતિ સર.
આવો આવો, ચમ છે કો, શાંતિ છે ને?
હું એ
જોયું?
આ બાઈક નવું લાયા,
અરે નવું પેટી પેક.
પણ આ તો અત્યારે જ ભાલ્યું મેં, આ તો અત્યારે જ ભાલ્યું છે.
હે અત્યારે જ જોયું?
આ તમે આડાવડા કેટલાય જાતા આવતા હોય, પણ બાઈક લઈને જાતા આવતા હોય તો.
એટલે બાઈક છે ને હું હાલ નહીં કાઢવાનો, બે મહિના પછી હાલ પડ્યું રાખવાનું.
હા,
આગળ આગળ, હાથ ના અડાડો, હાથ ના અડાડો, હજુ સફાઈ કરું છું.
પણ પણ આપણે તો ખરા, હું થોડો તમારા પાસે કોમથી આવ્યો હતો.
હા, મારી જોડે અને કોમથી શું કોમ હતું બોલો?
હા, તમારી જોડે, હા કોમથી. એટલે મેં સમાચાર સાંભળ્યા હતા કે સેતુજી બાઈક નવું લાયા છે.
અરે કીધું તો ખરી, પડેકા પેક છે, જોઈ લો. આ હજુ મેણિયા જોયું છે કદી આવું બાઈક?
ના, નથી જોયું. અને આપણો મારે લોકાઈ જવું છે ને, એટલે હું તમારા પાસે આવ્યો હતો.
હા હા,
આપણે બે જણા તમે બાઈક હાંકી લો ને હું ચેડે બેસી જાઉં.
એટલે તમને આ લોકો જવા લાવ્યો એમ ને બાઈક?
એટલે તમારે હું આપણે જે સાધનનો ભાડું આલું ને એ હું તમને આલી દઉં.
રે તમને શરમ આવે છે કે નહીં? આ બાઈક લોકઈમાં આવે, નેકળો હોયથી ઘેર જતા તો બીજો હોત ને તો બે વેટાડો જ, પણ તમારે ઉંમર છે એટલે મારે હાથ ના અડાડાય. નેકળો.
એટલે નહીં આવો?
અરે નહીં આવું નહીં, કોઈ નહીં લોકઈએ જવા બાઈક લાયા.
અરે હમણાં હું ગામમાં ફોન કરું ને તો હાઈટ બાઈક ભરવાય ગણો.
હા, હાઈટ બાઈક તમારા જોડે આવે છે તો મારા જોડે એક જ છે, ચમ આયા હોય? નેકળો નેકળો, હાઈટ બાઈક લઈને જજો જો હોયથી.
એટલે આપણો એ બાઇક છે જૂનો, અને નવું બાઇક મેં વાપર્યું હતું ને એટલે હું આવ્યો.
હા, આ સેતુ જેવી તેવી વસ્તુ નહીં રાખતો, જે વસ્તુ લાવે ને એ નવી જ લાવે, સમજ્યા ને? નેકળો નેકળો.
નહીં આવો?
નહીં આવું, નહીં આવું અને નહીં આવું.
અરે ના આવો તો બાઈક ને તમે ખાટલી મારે ના આવો તો જો.
હે બકરાજી, આ આખા ગામમાં કોઈને લોન બાકી નહીં અને આ સેતુર એક એક માણો હપ્તા જ ભરતો નહીં.
હા,
બોલો, પાંચ છ હપ્તા બાકી છે અને આ ગામવાળાને પૂછતા પૂછતા આપણે ક્ષેત્રમાં હવે આ ચો મળશે?
હવે ગોમવાળાએ આપણને કીધું છે ને કે આ રસ્તે હેડ્યા છો ને પૂછજો આગળ. આપણે પૂછી લો, કોને પકડ્યા વગર હું નહીં રહું અને ના પકડું ને તો ફાઇટ કહેજો મને. તમે જો.
પણ આ તમારી બેદરકારી છે.
હા, પણ હવે તે દાડે તો નવ્વાણું હજારમાં આપણે સ્કીમ હતી એટલે આપણે એને ભરીને આલી દીધું, પણ પાછળના પાંચ હપ્તા તો ભર્યા જ નહીં એને.
લે હડો હવે.
ઓ કાકા,
એ એ કાકા કને કી છે? હજી તો મારી હગાઈ કરી છે. આ મૂછનો દોરો હજી ફૂટ્યો હોય ભાલે.
જો જો વિકાસ, આ ડોહાને હગાઈ કરી છે. આપણે ઢોકણી પણ લઈને મરી જાઓ, કંપની એમ થતા હજુ ઠોકાણું પડી રહી.
હે દવા લા, દવા લા, ઢોકણી દવા લા થોડી.
હવે દવા નહીં લાવી, પેલું બાઈક નું પતાવીને. હું જો કહું છું, ખોટું લાગ્યું તો માફ કરજો.
ના, કોઈ ખોટું તો નહીં લાગ્યું, પણ આ તો તે વાત એવી કરી એટલે.
હવે સારું કેવાય, તમારી ઉંમર પડે, તમારી હગાઈ થઈ, ભલે તો એમ કે હું સ્વર્ગમાં છું ક્યાં છું ખબર નહીં એમ. અરે હું શું કહું છું, તમારું કામ છે, આપણે શું નામ હતું?
સેતુરજી, સેતુરજી.
આપણે સેતુજી ચોરે છે.
શેતુરજી, શેતુરજીની એવું જરૂર પડી તમારે?
અહીંયા અમે ટીવીએસ માંથી આવ્યા હતા, છ મહિનાથી બાઇક લઈ ગયા છે, પાંચ હપ્તા સડી ગયા છે, ખેંચવા આવ્યા છે.
એટલે મને તો એમ કહેતો હું રોકડા પૈસે લાવ્યો છું બાઈક, બાઈક નહીં અડવાનું, મને તો આવું બધું કહેતો સાહેબ તાણી તો.
એ તો તમારા ગામમાં જે હોય ખાલી એનું મને એડ્રેસ બતાવો ને કે ચોરે છે એમ.
અરે એડ્રેસ ને એના ઘરે લઈ જઈને તમને ઠેઠ બતાવો બાય નામ કે આ રહ્યું એનું ઘર.
હા બસ, તમે બાયણું બતાવો. હા, અને હું એક વાત કહું, જો ભગત, તમે તો ખરેખર નસીબદાર કે અમે કંપનીઓમાં પચાસ હજાર પગાર જતો હજુ સુધી જો હગું થતું નહીં, તમારી હગાઈથી નવાઈ લાગ્યો
તો એ તો અત્યારે ડોહાનું વધ્યો હેડે છે, અત્યારે છોકરાનું કોઈ કરે એમ નહીં.
તો અમે ડોહા થાત થઈ જાય નહીં પૂછે.
એ સમાજી, હા
હા કોંતીજી, આ તમારા છોકરા ડોલર કમાવા જવા તીસ?
ના ના, તો પેલા ફોલ્ડરિયા
હા હા ફોલ્ડરિયા
હાડો, આ પેલા શેતુર નતા લાયા બાઈક, એ સાહેબો છે.
ઓએ આ શેતુજી નહીં આવ. પેલા મારે જાવું તો લોકાએથી બાઈક લઈને નતા આવી રહી.
આ ઈરા અરે મને ના બોલવાનું બોલ્યા તા, એને બતાવવાના છે. હડો મારી હંગાતી
અરે તો તો બતાવી દે. હડો હડો હેડજો.
હડો, તાલા જવા આવ્યો છે અને શોખ બાઈક સુધી ખેડી જાતા.
હોજ તો તાર
આપણા ગામડામાં બધા આપણને ફોલ્ડરિયા કહે.
આવો સાહેબ, સાહેબ આ રહ્યું એમનું ઘર અને આ રહ્યું એ બાઈક.
આ રોહિતભાઈ
હાદો તમે હાદો ઘરે છે, ટોકો પાડો.
તારું ભાડું છે સાહેબ.
બોલાવો બોલાવો.
શેતુર
આટલા ટકા
એ ઉતર ઉતર બાઈક પરથી ઉતર.
વાપર વાપર પાછી વાત. અમને હું મોકલી નથી અડાડતો દેતો અને હવે ફોડું પાડી નાખ લે.
એ ઉતર ઉતર ભાઈ ઉતર.
એ
અરે ઉતરવાનું કેને પેલા? ઉતર.
સેતુ તારું નામ જ છે?
હું પોતે સેતુ સિંહ.
બરાબર, સેતુ સિંહ કે ઘી.
હા, અલે સિંહ છે સિંહ. આ સેતુ પૂછી લે આ ગોમ વાળાઓને.
અને આ બાઇકના હપ્તા કેટલા બાકી છે?
હે,
કેટલા હપ્તા ચડાયા છે તમે?
એટલે તમે કોણ છો?
ટીવીએસ શોરૂમમાંથી આવો છો? આપણો કાર્ડ મેં બતાવ્યા ને, હા આપણો બતાવે કેટલું હપ્તા બાકી છે, કેટલું વ્યાજ ચાલુ છે. એક હપ્તો હોય ને તો પેનલ્ટી નાખો ને તો ચાલે. પાંચ હપ્તા ચડ્યા છે, પચીસો રૂપિયા તો પેનલ્ટી વાગે.
સાહેબ, મારા ગોમ વાળા ઉભા છે, આવું ના બોલો, તમારું પેમેન્ટ હું પટાઈ દઉં.
એ તો એવા તારા જેવા કસ્ટમર તો સેંકડો લાઈનમાં લાગે છે. ચાલ,
એટલે તમે બે જ કેમ આવ્યા છો હવે?
એ ઘર બતાવવા આવ્યા છે હોય.
હે,
લે અમને કૂતરાની ગોળે આકોટી દીધા હતા તે દાડે અમારા ગોમ જાવું તું તે.
અને હું શું કહું છું, તમારામાં હપ્તા ભરવાની તેવડ ના હોય તો શું કામ અમારા શોરૂમમાંથી છોડાવો છો ગાડા?
એટલે ગોમ વાળા ઓભળે છે સાહેબ.
એટલે ગોમવાળા લઈએ તો આખું પાટણ વાપરે. અને હું
બે મિનિટ બે મિનિટ સાહેબ. એ તમે ઘેર જો, તમારા મારા ઘેર તમારે નહીં આવવાનું.
અમે ક્યાં તારા ઘરે આયા છો? અમે તો આ કે મને ઘર બતાવો.
એ સાતું હમણાં
બોલાવે,
જો તમારે પોત્રીસો નો હપ્તો હતો બરોબર, પાંચ હપ્તા ચડ્યા છે, સત્તર હજાર પાંચસો થયા અને પચીસો રૂપિયા પેલાથી વીસ હજાર રૂપિયા થાય છે.
જો અત્યારે રોકડા વીસ આલી જાઓ તો તમારી શરમે અમે જવા દઈશું, સાહેબને કહી દઈશું તો ભરાઈ દઈશું, અને ના ભરી શકો તો ગાડી જશે.
સાહેબ, કાલ આવીને ભરી દઈશ, નીકળો.
હા હા હા, તો હું કાલ આવીને નીકળી જાય. આવા તારા જેવા તો કેટલાય આવે છે.
ભાઈ અમે જા આવા ઘરે.
ના ના, ઘડીક ઉભા રહો.
લે ભાઈ ચાલુ કરો ગાડી.
ના સાહેબ, અમારે શું કામ છે?
એ એક મિનિટ એક મિનિટ સાહેબ. કોંતીજી, આ શેતુરસિંહને પૈસા આલો,
આ કોંતી ગોડો નહીં તાણે.
પણ
એટલે મને અહીંયા બાઈક નું આમ ઓગળી થાય હાટ હાટ મને બહાર પેલો કૂતરો આકોટા ને એમ આકોટી ના જતું એ.
મારી ભૂલ થઈ ગઈ, બસ માફ કરજો.
અરે મારે હજી ભૂલ થઈ ગઈ આજ લે.
અને મારે ગામ જવું હતું ને કોંતીજી, હું તમારે હેટ હેટ હેટ.
એ તો હવે ગધાડાને બાપ કે છે કરજે તે દાડ તો આમ હટજા હટજા બહુ આકોટ્યો તો મારું આવડું મોટું કરાવી ગયું.
પણ ખાલી વીસ હજાર આલો ને બે થઈને.
એક રૂપિયો નહીં આલવાનો.
હવે
પણ પણ હું શું કહું છું કાકા, કાકાની ભાઈ, હું શું કહું છું, એની તાકાત ભરવાની ના હોય તો શું કામ ગાડીઓ છોડાવે છે?
નહીં આલો.
વાત સાચી તમારી કેવી હો.
હે, તમારામાં તેવડ હોય એટલું ખો.
અને અમન તો જો કે રોકડે જે લાયો છું હું આ તોથી નીકળ્યું તાન હપ્તા.
હા
સહી બે દાડા સહી કરાવો, ગાડી ડિટેન કરવાની છે.
ના નહીં કરે, મારા ગામના મારા ભાઈઓ છે, આ શેતુરના ભાઈઓ છે.
અમને ચો આવી કોઈની બીક લાગે? સહી તો ગમે એ નહીં કરાય.
સમજો, ગોમવાળા ખૂટ્યા ખરી હો.
લાવ મોય.
કશું વાંધો નહીં, સમય આવશે આ શેતુરનો, તારે બતાવશે કે શેતુર સિંહ છે, સિંહ.
જો સિંહ સિંહ તમે સિંહ હોય કે જે બી હોય, બરાબર છે, અમે જો પડ્યા ને એના કારણે તો બાઇક લીધા વગર જાત નહીં હો.
એ સાહેબ, બીજી બીજી વાત ખબર હે?
તો અમે અમે
હા
મને આકોટી નાખ્યો, મને નાખ્યું, આ રહ્યા પૈસા જુઓ.
એટલે એક કોંતીજી પગે પડું બસ. આલો આલો.
એ તારા જેવા તો પગે પડવા વાળા હવે ઘણા કગરજી, હું એ ગોડો નહીં, નહીં આલું એટલે નહીં આલું. જા
આ તારે મારા ખેતરમાં કોક દાડો પગ મેલ જાય, તારો ટોટિયો ભાગી નાખું.
હેડો આપણે હેડજો, નીકળી જવું છે.
બે સહી કરી નાખ હવે, બે તો થઈ ગઈ તારી કરી નાખ.
સાહેબ એક કામ કરો ને, પડી રાખો ને બાઈક, કાલ પૈસા ભરી દઈશ.
એ બધું પતી ગયું હવે, સહી કર ને ભાઈ.
હાથ જોડું સાહેબ, જવા દો.
સહી ગાડી વળતી કર તો સહી કરી દે તો થઈ ગયું તારું.
એટલે નહીં જવા દો.
અરે ના જાય આમાં.
અરે તારા શોરૂમમાં કદી પગ નહીં મેલું, તું ખાલી બીજી વાર આય. અરે સાહેબ દેવા દો, દેવા દો ને.
અલ્યા તને હજુ ખબર નહીં, બકરોજી જો ગાડી લેવા જાય ને ને લીધા વગર વળે નહીં, ફાઈટ કે ગયા, તને ખબર નહીં હજુ.
એટલે નહીં મેલો બાઈક.
અને હું શું કહું છું, મારા શોરૂમમાં પગ ના મેલતો મને માતાના કાપી નાખે, તને ખબર નહીં.
રે ખબર પડે
એક દાડો આ શેતુર સિંહ તારું ફાઈટ કાઢી નાખશે,
હા થાય એવું ગાડી લેવાનો.
જોયો? કોમ સહી લઈ લે ફટાફટ. તમે શું હપ્તા ઉખડાવો હવે?
તારે ગાભા કાઢી નાખી, સમય આવશે તારે. આ શેતુર આ ગોમનો સિંહ છે,
અલે અલે બકરોજી ફાઈટ યાદ રાખજે મારા શોરૂમમાં.
અરે જે ઉખડે ઉખડી નાખીએ.
તારું ફાઈટ તને જોઈ લઈશ હું. આ ગોમના નડ્યા.
જાતુરજી, હડક બાઈક લઈ લો, ગામમાં જાતો.
હવે આ શેતુરની ઠઠા મશ્કરી ચાલુ કરી એમને જોડે રહીને મારું બાઈક કઢાવરાયું છે.
એમાં છે ને ઠઠા મસ્કરી, તમે તમારી ઠઠા મસ્કરી કરી હતી, તમે ના કહેતા ને તમને
તે તમારે ચો એને ઓઇલ લઈને આવવાનું હતું?
તમારે કાં શું હતું તે દર શું કહેતા તમને?
કીધું જ તો ને, મેં કીધું હેડો આપણે કીધું લોકાસાર જવું છે તો જઈને આવતા રહે, તમારું બાઈક નવું છે એટલે.
જયદીપ
એટલે કેમ ચતુર્જી બાઈક નહીં દેખાતું?
એ તો ઘરમાં ભાઈ મેલ દીધું છે પગથિયેથી ચડાઈ.
એ ચો બાર નહીં ફેરવતા, આવી પડ્યું ઘરમાં.
હા
ઘરમાં
અલ્યા લઈ ગયા પેલા ફાઈટ વાળો મારો બેટો મેલે ઉપાડી આમ દાતો તો હું જોયો.
હપ્તા વાળા લઈ ગયા.
હા
એટલે અમન તો કહેતા હતા કે તમે તો કેશમાં લાયા છો ને, અને એ પાસે નેવું હજાર. આ આ કેશમાં પડ્યું તું?
એટલે આ તો ગોમ વાળા નડી ગયા, નકા શેતુરનું બાઈક ખેંચવાની તાકાત નહીં એમની.
હા, એમ ને એમ ખેંચી ગયા નહીં. અને આ જુઓ, આ કહેતા હતા ને કે અમારા બાપા ના લઈ આલે, નેવું હજાર નું નહીં, એક લાખ નું લઈ આલ્યું છે.
એટલે તું બાઈક લાવ,
મારા બાપા લઈ આલ્યું.
એ તો ચોરીના પૈસા હશે, ચોરીના.
એ એ તને હું કીધું તેમને, તમે કે બાઈકે હાથ ના અડાડો, તમારા બાપા તો ગાડા કી કી.
ચોરી ના નહીં, મહેનત ના છે. હા કે હા હા, હવે આ ગામમાં લઈ નાખશે ને તાણે ખબર પડશે.
ગાડા હાકે.
એ પાછું જેવું તેવું નહીં, બુલેટ છે બુલેટ.
એ તો આ શેતુર હવે ગાડી લાવશે મર્સિડીઝ.
હા હા, લાઈ રહ્યા બાઈક હપ્તે લાવો ને તમે ગાડી લાવવાના. જો જો અહીંથી કોણ થઈ જી. હું તો હવે જઉં છું બાઈક નું મુહૂર્ત કરવા. હોજે લાડવા ખાવા આવજો હો.
હા ના આવ્યો, જરૂર આવ્યો હો.
હા,
અલા આ ચોઈ પૈસા લાયો છે, નક્કી ચોરી ના હોવા જોઈએ. પૈસા તો શેતુ જોડે જ છે, ગામવાળા તો બધા લુખા છે, લુખા.
એ ચો તમારે જેવા લુખવાડ છે તે બધા ત્યાં પૈસા ચોથી લાયા? તમે ચોથી પૈસા લાયા હતા? ના બાઈક રાખો ચમ ના રાખી ક્યાં?
હા, તો હપ્તો ના ભરી દ્યો.
તમે તમારા ઘરે જો, નકર આ શેતુન નું હવે સટકે છે હો.
કોંતીજી હેડો ને.
નીકળો નીકળો.
સટકા તમારા હાથર સટકે કોઈ?
તો.
અમને હજુ આ શેતુર સિંહની ખબર નહીં, જ્યારે બગડે ને તારે કઈડ છે એમને. લોન વાળાઓને તો હું જોઈ લઈશ, આજે નહીં તો કાલે, મને એમના વગર નહીં ચાલે.